બાવળામાં બિનવારસી કારમાંથી રૂપિયા બે પોઈન્ટ ચોસઠ લાખનો દારૂ બિયરનો જથ્થો ઝડપાયો. બાવળા શહેરમાં બિનવારસી રીતે ઊભી રાખેલી કારમાંથી સ્થાનિક પોલીસે દારૂ બિયરની મોટી ખેપ ઝડપી પાડી છે. પોલીસે કુલ છસો બાવીસ બોટલ ટીન બિયરનો જથ્થો, જેની અંદાજિત કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોસઠ લાખ થાય છે, તથા કાર મળી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મળતી માહિતી મુજબ, પોલીસને બાતમી મળી હતી કે બાવળા સુથારવાડમાં ચિંટુ ઉર્ફે પંકજ ઠાકોરના ઘરની બાજુમાં ખુલ્લા પ્લોટમાં પાર્ક કરેલી ગાડીમાં વિદેશી દારૂ અને બિયરની ખેપ છુપાવવામાં આવી છે. આ બાતમીના આધારે બાવળા પોલીસની ટીમે સ્થળ પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન કારમાંથી દારૂ બિયરની કુલ છસો બાવીસ બોટલ ટીન અને કાર મળી કુલ રૂપિયા પાંચ લાખ ચોસઠ હજાર ત્રણસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દરોડા દરમિયાન કોઈ આરોપી સ્થળ પર હાજર ન હોવાથી પોલીસે ચાર શખ્સ સામે ગુનો નોંધી તેમને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે સંજયભાઈ ઉર્ફે સની ઉર્ફે કેકડો મહેશભાઈ ઠાકોર, આકાશ કિશનભાઈ ઠાકોર, ચિંટુ ઉર્ફે પંકજ ઠાકોર, ત્રણે રહે બાવળા અને કારના માલિક વિરુદ્ધ ગુનો નોંધી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તેમજ તેમને ઝડપી લેવા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.